પાદરાના સાધી ગામે ખેતરમાં દારૂની મહેફિલ માણતા ચૌદ ઝડપાયા, એક પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરાના પાદરામાં પોલીસને મળતી માહિતી પ્રમાણે સાધી ગામથી સાદર ગામ તરફ જવાના રસ્તા પર જવાહર નવોદય વિદ્યાલય પાસે સુરેશભાઈ પ્રભુભાઈ માળીના ખેતરમાં કેટલાક લોકો વિદેશી દારૂની મહેફિલ માણી રહ્યા છે, જેથી પોલીસે પંચોને સાથે રાખી ઉપરોક્ત સ્થળે રેડ કરી હતી. પોલીસે ખેતરને ચારે બાજુથી કોર્ડન કરી લઈ ચૌદ નશેબાજોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની બોટલો તથા બિયર અને ઠંડા પાણીની બોટલ કબજે કરી હતી. વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ચાર બોટલ તથા બિયરની બે બોટલ, પ્લાસ્ટિકના ગ્લાસ, આઠ મોબાઈલ અને પાંચ ટુ વ્હીલર મળીને કુલ એક પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલને કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓ આ મુજબ છે: કિશન જગદીશભાઈ માળી, પંકજકુમાર રમણભાઈ પ્રજાપતિ, વિનોદ ચંદુભાઈ ચૌહાણ, તમામ રહેવાસી અંકોડિયા ગામ, તાલુકો વડોદરા. કાર્તિક સંતોકભાઈ માળી, રહે સાધી ગામ. મહેશ કનુભાઈ માળી, રહે વારસિયા રિંગ રોડ. મુકેશ વચેસી પઢિયાર, રહે વડુ ગામ, તાલુકો પાદરા. ચંદ્રેશ રમણભાઈ રાવળ, રહે નરેન્દ્રનગર સોસાયટી, હરણી વારસિયા રિંગ રોડ. રયજી સોમાભાઈ વસાવા, રહેવાસી અંકોડિયા ગામ. અજીત જગદીશભાઈ પઢિયાર, રહે પાદરા ટાઉન. અજય કનુભાઈ માળી, રહેવાસી પાદરા ટાઉન. શૈલેષ ચંદુભાઈ ચૌહાણ, અંકિત કુમાર રમેશભાઈ પઢિયાર, અરવિંદ ચંદુભાઈ ચૌહાણ, બંને રહેવાસી અંકોડિયા ગામ. મુકેશ રમણભાઈ માળી, રહે સાધી ગામ. પોલીસે તમામને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.